જે અમારું પેકેજ છે કિસાન સહાય, એ આજના દિવસે ખેડૂતના ખાતામાં પડી ગયા છે એકત્રીસો ત્રીસ કરોડ. બહુ મોટો રાજ્યની સરકારનો આ નિર્ણય છે અમારા વિભાગનો. ભૂતકાળમાં ક્યારેય ન થયો હોય એટલું ઝડપથી અમે આ પ્રકારે આગળ વધી રહ્યા છીએ.
ગુજરાતના કૃષિ મંત્રી jitu vaghani, અમને પણ ખબર છે કે ક્યારેય કોઈ ઇતિહાસમાં ન કર્યું હોય એવું કામ તમારી ભાજપ સરકારે કર્યું છે. અમને એ પણ ખબર છે કે કોઈ ખેડૂતો માટે નથી કર્યું એવું તમે કર્યું છે, પણ અમે તમને કહેવા માંગીએ છીએ કે આ બધી વાતમાંથી તમે બહાર આવો. હજુ પણ ગુજરાતનો ખેડૂત ખાતર માટે લાંબી લાઈનમાં ઊભો છે. મગફળીની જે એમને વેચાણ કરવા જવાનું છે ટેકાના ભાવે, એમના માટે રાત્રે જતો રહે છે પોતાના ટ્રેક્ટરની અંદર મગફળી લઈને કે એમનો જલ્દી વારો આવે. આ બધામાં તમે ધ્યાન આપો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જે નવા નવા કૃષિ મંત્રી બન્યા છે jitu vaghani, જ્યારે જ્યારે કેબિનેટની બેઠક હોય છે એટલે સ્વાભાવિક છે કે એમને જવાબ આપવાનો હોય છે ખેડૂતો મુદ્દે, અને આપે જ છે. અને હર હંમેશ તેમની એક જ વાત હોય છે કે કોઈએ નથી કર્યું એવું અમે કર્યું છે. અમને પણ ખબર છે કે કોઈએ નથી કર્યું એવું તમે કર્યું છે. અમે તમારા નિર્ણયને આવકારી રહ્યા છીએ, પરંતુ તમારે જે કરવાનું છે, જેમના ઉપર ધ્યાન આપવાનું છે એમ આપો ને. હજુ પણ ગુજરાતનો એ તમામ જિલ્લાનો ખેડૂત છે સવારથી લાઈનમાં ઊભો રહે છે, ત્યારે જઈને એમને માત્ર એક દિવસમાં એક ખાતરની થેલી મળે છે. કોઈક જગ્યા તો એવી છે કે જ્યાં ખાતર જ નથી મળતું. હજુ પણ જ્યારે એમણે રવિ પાકનું વાવેતર કર્યું છે તો ખાતર ક્યારે મળશે એ વિચાર સાથે, એ આશા સાથે એ જ્યારે ડેપોમાં જાય છે એમને ખાતર મળવાની આશા હોય છે, પણ મળતું નથી. હજુ પણ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમને પોતાની મગફળી વેચવાની છે ટેકાના ભાવે, એ પણ રાત્રે પોતાના ટ્રેક્ટરની અંદર જે ટ્રોલી છે એમાં મગફળી ભરીને જે ખરીદ કેન્દ્ર છે, વેચાણ કેન્દ્ર છે ત્યાં જાય છે, જેથી કરીને એમનો વારો આવે, એમના ઘરે પૈસા આવે એ આશા સાથે જાય છે અને પછી રાત દિવસ એમને ત્યાં જ રોકાવું પડે છે. તમારી પાસે છે માણસો પણ છે, તો વધારે ખરીદ વેચાણ કેન્દ્ર છે શરૂ કરાવો ને, જેથી કરીને ગુજરાતના ખેડૂતને તકલીફ ન પડે. આ બધી બાબતે હવે કૃષિ મંત્રી jitu vaghani શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
જે અમારું પેકેજ છે કિસાન સહાય, એ આજના દિવસે ખેડૂતના ખાતામાં પડી ગયા છે એકત્રીસો ત્રીસ કરોડ. બહુ મોટો રાજ્યની સરકારનો આ નિર્ણય છે અમારા વિભાગનો. ભૂતકાળમાં ક્યારેય ન થયો હોય એટલું ઝડપથી અમે આ પ્રકારે આગળ વધી રહ્યા છીએ. એ જ પ્રકારે લગભગ સત્તાવનસો કરોડની ખરીદી પણ મગફળીમાં એ અમે કરી છે. અમારું કમિટમેન્ટ છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ. આમાં બે પ્રકારના છે, એક તો વાવ થરાદનું પણ છે અને હમણાં જે ઓક્ટોબરમાં કમોસમી થયું એમનું પણ છે. સત્તાવનસો ને છ્યાસી કરોડથી પણ વધારે મૂલ્યની ટેકાના ભાવની મગફળીની ખરીદી થઈ છે. ચૂકવણું પણ ત્રેવીસો ને છોતેર કરોડનું એમાં પણ થઈ ગયું છે અને એ અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે. અને હમણાં જ મેં આપને માહિતી આપી એમ એ અત્યાર સુધીમાં આ પ્રકારે અમે અપગ્રેડ કર્યું છે અમારા પોર્ટલને. એમના કારણે ખૂબ ઝડપથી, ભૂતકાળમાં ક્યારે આપણે જોયું છે કે આ ચૂકવણામાં ખૂબ વાર લાગતી. રાજ્યની સરકારનો ઈરાદો એવો ન હોય પણ વહીવટી પ્રક્રિયા હોય, એનું ફોર્મ આવવું, એનું ફોર્મ પાસ થઈને અપલોડ થવું, એ પણ પ્રક્રિયા ખૂબ ઝડપથી થઈ રહી છે. એટલે અમારો એવો અંદાજ છે આગામી પંદર વીસ દિવસની અંદર દસ હજાર આ અને અગિયારસો થી પણ વધારે કરોડ રૂપિયા એ વાવ થરાદના, એટલે અગિયાર હજાર કરોડથી પણ વધારાની રકમ એ ખેડૂતના ખાતામાં પડી જશે. અતિવૃષ્ટિની વાત છે અને પૂરની પણ વાત છે. વાવ થરાદ
જીતુભાઈ, આમાં અરજીઓ અરજીઓ કેટલી આવી છેલ્લા દિવસ અગિયાર તારીખ છેલ્લી પાંચ તારીખ, એમાં અરજીઓ કેટલી આવી છેલ્લી સુધી રાજ્યમાં?
ત્રીસ લાખથી વધારે અરજીઓ એ મળી છે ને લગભગ સવા બે લાખ એ વાવ, થરાદ, પાટણ, જુનાગઢ એ જે પાંચ જિલ્લાઓ છે, કચ્છ, એ પાંચ જિલ્લાઓ મળીને લગભગ તેત્રીસ લાખની આસપાસ આ અરજીઓ થાય છે.
જીતુભાઈ, કપાસના ખેડૂતો માટે કોઈ વિચારણા કરી? કારણ કે જે ઇમ્પોર્ટ ડ્યુટી હટાવી છે એના કારણે કપાસના ખેડૂત ગુજરાતના પરેશાન થયા છે. કેટલીક જીનિંગ મિલ પણ બંધ થઈ. આપના વિસ્તારોમાં વધારે કપાસ ઉગાડે.
તમે ધ્યાને મૂક્યું છે, અમે કેન્દ્ર સરકારના ધ્યાને મૂકીશું.
જીતુભાઈ, પાટીદાર આગેવાનો ગઈકાલે મળવા આવ્યા હતા ડેપ્યુટી સીએમ ને અને કાયદા મંત્રીને. બે માંગ: ભાગેડુ લગ્ન પ્રથામાં કંઈક કાયદો બનાવો અને ઈડબ્લ્યુએસ ને પણ સ્થાનિક સ્વરાજમાં અનામત આપવાની વાત હતી. સરકાર બંને વિષય પર શું વિચાર?
નાયબ ચર્ચા વિચારણા નાયબ મુખ્યમંત્રી શ્રીએ એમની સાથે કરી છે હર્ષભાઈએ. આખું ચર્ચા વિચારણાના અંતે રાજ્ય સરકાર નિર્ણય કરે એટલે આપના ધ્યાને હું ચોક્કસ મૂકીશ.
જીતુભાઈ, જીતુભાઈ, આ ખેડૂતોની બાબતમાં તો એનો અર્થ એવો થાય કે આટલું તમે ઝડપથી ખેડૂતોના ખાતામાં પૈસા નાખ્યા, તો અત્યાર સુધી વિરોધ પક્ષ ખેડૂતોને ઉશ્કેરી નથી એવું થાય.
Thank you. સ્વાભાવિક છે, પ્રયાસ કર્યા ઉશ્કેરવાના, પણ ગુજરાતનો ખેડૂત, હું ખેડૂત છું એમના કારણે કહી શકું કે ખેડૂતની સંવેદના અમને ખબર છે. કોંગ્રેસને અને અન્ય વિપક્ષી પક્ષને ખેડૂતો સારી રીતે સમજે છે, જાણે છે. તમે સારો મુદ્દો કીધો છે. Please one minute please. જ્યારે કમોસમી વરસાદ આવ્યો ત્યારે વિરોધી એવું કહેતા હતા કે જાહેરાત કરી પૈસા આપશે ક્યારે, આપશે નહીં, એ આપવા નથી માંગતા. જ્યારે શરૂ કર્યું ત્યારે કે હજી બધાને નહીં મળે. અમને ક્યારે કહેવા શરૂ થઈ ગયા કે અમારા તાલુકામાં હવે ક્યારે આવશે, વિપક્ષના લોકો, એ મારું નામ નથી આપવું. એટલે આ પ્રકારની બે મોઢાની વાતો એ કોંગ્રેસની છે.
બીજું, ક્યાંય પણ કિસાન કહી શકાય એ એમણે ખૂબ યાત્રાઓ કાઢી, ખૂબ સભાઓ કરી, માત્ર પાર્ટીની સભાઓ બની રહી. હું ગુજરાતના ખેડૂતોનો ઋણ સ્વીકાર કરું છું. અમારી સંવેદના હંમેશા ખેડૂતોની સાથે છે. નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે, નાની મોટી મુશ્કેલી તકલીફ આવે ત્યારે સૌ સાથે મળીને બહાર નીકળીએ, ખરીદી પણ થાય, સહાય પણ મળે, યાર્ડમાં પણ જણસ વેચાય. આવા ઐતિહાસિક નિર્ણયો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી શકે. ખેડૂતને ખબર છે, એમના ખાતામાં અપપ્રચાર પણ કરવામાં આવ્યો કે જો તમે જણસ વેચવા જશો, સિંગ વેચવા જશો, મગ, અડદ, સોયાબીન વેચવા જશો, ડાંગર વેચવા જશો તો તમને પૈસા નહીં આપે. તમામ પ્રકારના હથકંડા એ વિપક્ષે અપનાવ્યા. હું એમને પૂછું છું કે તમારી જ્યાં જ્યાં સરકારો છે ત્યાં ભૂતકાળની અંદર ગુજરાત કોંગ્રેસે આ પ્રકારનો દુષ્કાળ પીડ્યો ત્યારે ખેડૂતને એ મજૂરી કામમાં લગાડ્યા હતા, એને કોઈ રકમ નહોતી આપી કે મજૂરી કરો અને તમે કમાવો. આ કોંગ્રેસ આ પ્રકારની વાત કરવા નીકળી છે. આ ગુજરાતનો ઇતિહાસ છે, લગભગ બ્યાસી કે એની સાલમાં દુકાળ પડ્યો હતો. એ વખતે જે આપણા રાહત કામો થાય છે એ રાહત કામમાં ખેડૂતોને જોડવાનું પાપે કોંગ્રેસે કર્યું છે. અને આજે અમને કહેવા નીકળી છે કે તમારે આ કરવું જોઈએ, ચોકડીઓ પાડો. હું કોંગ્રેસને કહું છું કે તમારા મોઢા ગંધાય છે, તમે તમારા આઈનામાં જોવો, તમે કેવા પ્રકારે કિસાનો માટે શું કર્યું, કેવું કર્યું. મને તો આનંદ પણ છે ને દુઃખ પણ છે. તમને જણાવતા ધ્યાનમાં મૂકું છું, ટ્રેક્ટર લઈને રેલી કાઢી. તમારા વખતે રાજ્યમાં ખેડૂતોને કેટલા ટ્રેક્ટર હતા એનો જવાબ ખેડૂતોને આપો. ખેડૂતોને કેટલી ટ્રેક્ટરમાં ને નાના નાના યંત્ર સામગ્રીમાં તમે સબસિડી આપતા હતા, એની સંખ્યા કેટલી હતી એનો જવાબ આપો. જે ટ્રેક્ટર તમે લઈને નીકળ્યા, જે તમારા લાગતા વળગતાના, કોઈ કિસાનના ખેડૂતના નહીં, એ ટ્રેક્ટરની લાખ રૂપિયાની સબસિડી ગુજરાતની ભાજપની સરકારે ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ આ પ્રકારની સબસિડી શરૂ કરી. હું આપને ધ્યાને મૂકું છું કે એમના વખતમાં ખેડૂતો માટે કેટલી સબસિડી, કેટલી સહાય, કઈ કઈ યોજનાઓ હતી એ કોંગ્રેસ જાહેર કરે. હું એ જાહેર કરવા માટે તૈયાર છું કે એના પછી અમે કેટલી સહાયો કરી. માત્ર વાતો કરવાથી ન થાય. છતાં હું કહું છું કે વિપક્ષને અધિકાર છે, પણ ગેરમાર્ગે દોરી, પ્રપંચો કરી, લલચામણી લોભામણી વાતો કરીને કોઈને જોડવા જાય તો ઈશ્વરનું તત્વ દરેક વ્યક્તિમાં છે, એમાં હું પણ આવી જાઉં, હું પણ આ પ્રકારની વાતો કરવા જાઉં તો કોઈ માણસ ન જોડાય. પણ જ્યારે તત્વ સાચું હોય છે ત્યારે જોડાતો હોય છે. અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એક જાહેર જીવનની અંદર લોકસેવામાં એક તત્વ સાથે, સેવાના ભાવ સાથે કામ કરે છે, એટલા માટે પ્રજાએ ત્રીસ વર્ષથી આશીર્વાદ આપ્યા છે. અને સત્યાવીસમાં પણ વિપક્ષને કોંગ્રેસ આ દિવાલે લીખેલું સત્ય છે એ પ્રોપોગંડા કરે, જનતાના આશીર્વાદ એમને મળવાના નથી, કારણ કે એનો ભવ્ય ભૂતકાળ, કાળો ભૂતકાળ, ગુંડાગીરીનો ભૂતકાળ, ગામડું થરથર ધ્રુજતું હોય, ગામડામાં લોકો મત ના આપી શકે, પોલીસ સ્ટેશન એ કોંગ્રેસના આગેવાનોના કબજામાં હોય, કોઈ ફરિયાદી જાય ત્યારે આરોપી ના બેઠો હોય, આવા દ્રશ્યો કોંગ્રેસના વખતમાં પોલીસ સ્ટેશનોમાં જોયા છે. એટલે કોંગ્રેસને આ વાત કરવાનો કોઈ અધિકાર નથી.
Jitu Vaghaniએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.